તો રાજકોટમાં એપ્રિલના પ્રારંભે સૂર્યદેવ અગ્નિવર્ષા વરસાવી રહ્યા છે, ત્યારે ઉનાળાના આકરા તાપથી બચવા લોકો નીત નવા પ્રયોગો ખાનપાન કરતા હોય છે. લીંબુ શરબત, ઠંડા પીણા, આઈસ્ક્રીમ, ગોલા, કુલ્ફી, શેરડીનો રસ વગેરે ખાવા પીવાનું ચાલુ કરી દે છે. ઉનાળાની સખત ગરમીમાં શરીરને ઠંડક આપવા અને તાજગી સ્ફૂર્તિમય બનાવવા શેરડીનો રસ સર્વોત્તમ છે. શેરડી ખાવી કે શેરડીનો રસ પીવો ખૂબ જ ગુણકારી છે.
રાજકોટ શહેર સહિત સમગ્ર ગુજરાતમાં છે તે ઉનાળાનો છે તે શુભારંભ થઈ ચૂક્યો છે. જે કહી શકાય કે ઉનાળામાં છે તે આગ ઝરતી છે, ગરમી પ્રસરી રહી છે. લોકો છે તે ઉનાળાના રક્ષણ મેળવવા માટે છે તે રોડ ઉપર ચાલતા હોય તો તે માથા પર ટોપી અને જે મોઢા ઉપર રૂમાલ બાંધીને નીકળતા હોય છે. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો જે એ શેરડીના ચીચોડા આવેલા છે શહેરના, ત્યાં છે તે લોકોની ભીડ જોવા મળી રહી છે, કારણ કે જે એ શેરડીના રસનું છે તે લોકો સેવન કરતા હોય છે, જેના કારણે છે તે લોકોના શરીરમાં છે તે એનર્જી બની રહે તે માટે છે તે લોકો છે તે શેરડીના રસનું સેવન કરતા હોય. અહીંયા કેટલાક લોકો છે તેમની સાથે વાત કરીશું. ખાસ કરી અને શેરડીનો રસ તમે ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે, શેરડીનો રસ અને સાથે અન્ય પીણાઓ પણ પીવામાં આવે તો શું કહેશો?
જી, એટલે આમ તો ભારત ત્રણ ઋતુઓનો દેશ છે અને અલગ અલગ ઋતુઓ પ્રમાણે આપણે વર્તન કરીએ છીએ, આપણે વ્યવહાર કરીએ છીએ, આપણા આચાર વિચાર અને આપણો જમવા કરવાનું બધી વસ્તુ. ઉનાળાની સિઝન ચાલુ થઈ છે અને આમ તો આપણે આપણા વિસ્તારમાં જે કાંઈ ફળ ફ્રૂટ વગેરે થતા હોય, એટલે એમાં ઉનાળા ઋતુને અનુરૂપ જે કાંઈ છે, જેમ કે શેરડીનો રસ તો આપણે બધા પીએ છીએ, ઠેર ઠેર પીવાય છે, ગોળનું પાણી, લીંબુ પાણી અને બીજા એવા કે જે ઉનાળાની ઋતુમાં ખાવાના ફળ ફ્રૂટ છે અને બીજી જે કાંઈ જાળવણી કરવાની છે એ આ કરવી જોઈએ આ સિઝનમાં. અને દિવસે દિવસે હવે હીટવેવને એવી બધી સમસ્યાઓ થાય છે, તો એની સામે આપણા તરફથી જે કંઈ પણ પરેજી રહી શકે એ રહી અને બીજું આ પ્રકારનું આપણા શરીરને અનુકૂળ આવે અને આપણા વિસ્તારમાં જે કાંઈ થાય છે, જે ગરમીનું મારક, એ વસ્તુ આપણે ખાવી પીવી જોઈએ.
રાજકોટ શહેરમાં છે તે જે શેરડીનું ચીચોડા છે ત્યાં પણ છે તે મોટા પાયે ભીડ પણ જોવા મળી રહી છે, જેના કારણે છે લોકો છે તે 1થી 4ના સમયમાં છે તે જે ઉનાળાની ઋતુમાં છે તે તડકાનો છે તે પ્રકોપ જોવા મળતો હોય છે, અગ્નિવર્ષા થતી હોય છે, જેના કારણે છે તે લોકોમાં છે તે કંઈક ના કંઈક શરીરને રક્ષણ મેળવવા માટે છે તે જોવા મળતા. અહીંયા લાખાભાઈ, ખાસ કરીને આ ઉનાળાની શરૂઆત થઈ ગઈ અને જે શેરડીના જે આપના દ્વારા ચીચોડાનું પણ આયોજન કરવામાં, શું કહેશો?
શેરડીનો રસ ધરતીનું અમૃત પીણું. ઉનાળો ચાલુ થાય એટલે માણસ ઠંડુ પીણું પીવા ઉનાળાના ગરમીમાં.
ચોક્કસપણે છે તે ધરતીનો અમૃત એટલે કે શેરડીનો રસ પણ કહેવામાં આવે છે. હાલ છે તે રાજકોટ શહેરમાં છે તે ઠેર ઠેર છે તે ચિચોડાનું પણ છે તે સ્થાપના થઈ ચૂકી છે અને લોકો છે તે શેરડીના રસનું સેવન કરી રહ્યા છે અને પોતે છે શરીરનું રક્ષણ કરવા માટે છે તે ઉનાળાથી બચવા માટે છે તે અતનવા છે તે પ્રયોગ પણ કરી રહ્યા છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.